આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. બિહાર રાજ્યની વિધાનસભાની ચૂંટણીમાં આજે જાહેર થયેલા પરિણામોમાં એન.ડી.એ.નો ભવ્ય વિજય થતાં જ ભારતીય જનતા પાર્ટી કાલાવાડ દ્વારા ફટાકડા ફોડી આતશબાજી કરવામાં આવી છે, સાથે મીઠાઈ પણ ખવડાવવામાં આવી છે. ભાજપા પ્રમુખ ડોક્ટર વિનોદભાઈ ભંડેરી, કાલાવાડના ધારાસભ્ય શ્રી મેઘજીભાઈ ચાવડા, જિલ્લા ભાજપા મહામંત્રી અભિષેક પટવા, શહેર ભાજપા પ્રમુખ નીરવભાઈ ભટ્ટ, તાલુકા ભાજપા પ્રમુખ સંજયભાઈ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
આજ રોજ કાલાવડ શહેર ભાજપ દ્વારા બિહારમાં એન.ડી.એ.ની બહુમતી મળી છે અને ઐતિહાસિક જીત મળી છે, તે અનુસંધાને વિજયોત્સવનું આયોજન કર્યું. ફટાકિયા ફોડ્યા, મીઠા મોઢા થયા અને કાર્યકરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડપણ હેઠળ એનડીએ સરકાર બહુમત તરફ જઈ રહી છે અને તોતેર બહુમત ઉપર જઈ રહી છે. ઇતિહાસમાં ન મળતું એટલી 94 બીજેપી 101માંથી, એટલે કે 95% રિઝલ્ટ મળી રહ્યું છે. ત્યારે નરેન્દ્રભાઈનું કામ વિકાસ અને વિરાસત બંને, વિકાસના કામ સાથે વિરાસત પણ દેશની જળવાય એ માટે માન્ય નરેન્દ્રભાઈએ કામ કર્યું છે. અને બિહારમાં એનડીએના શાસનમાં નીતિશ કુમાર અને નરેન્દ્રભાઈ અને ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા જે વિકાસના કાર્યો થયા હતા એને પ્રજાએ સમર્થન આપી અને ઐતિહાસિક જીત મેળવી છે. ત્યારે કાલાવડ શહેરના તમામ કાર્યકર્તાના આગેવાનો અને ગામજનોએ ભવ્ય વિજય ઉત્સવ ઉજવ્યો.